Vadodara શહેરમાં હાલ ટ્રાફિક સિગ્નલ 24 કલાક ચાલુ રાખવામાં આવે છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા આ નવો નિર્ણય કરવામાં આવ્યો છે કે શહેરમાં અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે અને ટ્રાફિક વ્યવસ્થા સુચારુ બને તે માટે શહેરના તમામ સિગ્નલો 24 કલાક ચાલુ રાખવામાં આવે છે, જેને લઈને સામાજિક કાર્યકર અને વોર્ડ નંબર 8થી અપક્ષ ઉમેદવાર સ્વેજલ વ્યાસે વિરોધ નોંધાવ્યો છે. તેમણે કહ્યું કે રાત્રિ દરમિયાન તો વાહન ચાલકોને રાહત આપવી જોઈએ, નાગરિકોને રાહત આપવી જોઈએ. આખો દિવસ ટ્રાફિકનું ભારણ સહન કરતા હોય નાગરિકો, તેવામાં રાત્રે જ્યારે ટ્રાફિકનું ભારણ ન હોય તે સમયે તેઓએ રેડ સિગ્નલ પર ઊભા ન રહેવું પડે, માટે બ્લિંક મોડ પર રાત્રિ દરમિયાન સિગ્નલ રહેવા જોઈએ. આ તેમનું કહેવું છે. સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસે આ માટે વિરોધ નોંધાવ્યો છે.
નમસ્કાર Vadodara. Vadodara શહેર ભારત દેશમાં મોટા મોટા શહેરોમાં જેનું નામ આવી રહ્યું છે, જેમ કે હૈદરાબાદ, ચેન્નઈ, કલકત્તા, મુંબઈ, દિલ્હી જેવું મેગા સિટી આપણું Vadodara શહેર કદાચ ટ્રાફિક પોલીસે બનાવી દીધું છે. રીઝન એક જ છે, જ્યારે મોટા શહેરો, આટલા મોટા વિશાળ મોટા શહેરો છે, ત્યાં પણ રાત્રે 11 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી ટ્રાફિકના સિગ્નલ બંધ થઈ જાય છે. પણ રાત્રે અત્યારે 2 વાગ્યા છે, 2:30 3 વાગ્યા છે, Vadodara શહેરના મોટા ભાગના સિગ્નલો ચાલુ ને ચાલુ છે. લોકો અસમંજસમાં આવી જાય છે કે ઊભા રહીએ, જઈએ, રોકાઈએ. રાત્રે 3 વાગે પણ ટ્રાફિકના નિયમો લોકો પાડી રહ્યા છે. અને કારણ એક જ છે કે Gujarat માં બીજા કોઈ શહેરમાં આવું નથી, ફક્ત ને ફક્ત Vadodara માં જ છે કે રાતના પણ સિગ્નલ ચાલુ રાખવામાં આવે છે અને લોકો ના છૂટકે મજબૂરીથી ઊભા રહે છે, જેના કારણે અકસ્માત થવાની પણ સંભાવના રહે છે. કહેવાય છે કે રાત્રે સિગ્નલ એટલા માટે બંધ રાખવામાં આવે છે કે પેટ્રોલની બચત થાય, ટ્રાફિક ઓછો હોય, લોકો અવર જવરમાં એમને ટાઈમ સમય બચતો હોય અને બીજી કોઈ જાતની મગજમારી ના થાય અને લોકોને જે અવર જવર કરવાનું છે એ અવર જવર કરી શકે. પણ તમે જુઓ, રાત્રે પણ સામે પણ જુઓ, અહીંયા પણ જુઓ, આ બાજુ પણ હું બતાવીશ કે લોકો નિયમ પાડી રહ્યા છે રાત્રે 2:30 3 વાગે. કારણ એક જ છે કે ટ્રાફિક પોલીસે Vadodara શહેરને મેગા સિટીમાં કદાચ નામ આપી દીધું છે. ભલે અહીંયા ખાડા હોય, અહીંયા ગટરો ભરાતી હોય, અહીંયા પાણી ના મળતા હોય, તમારે રોડ પર ગાડી ચલાવવી હોય તો બધા જ નિયમ છે, પણ રોડ બનાવવાના કોઈ જ નિયમ નથી. એવા આ ટ્રાફિક Vadodara શહેરના ટ્રાફિક પોલીસે Vadodara શહેરને બાનમાં લીધું છે. આખી રાત લોકો આવી રીતે ઊભા રહે છે કે અમે નિયમો પાડીએ 2:30 3 વાગે, રોડ ખાલી ને ખાલી હોય છે તેમ છતાં. તો આ Vadodara શહેરના લોકોએ વિચારવા જેવું છે અને આવા ટ્રાફિકના જે ઇન્ચાર્જ છે એમનું સન્માન કરવા જેવું છે. કારણ કે અમદાવાદમાં નથી થતું, મેગા સિટી છે તોય, સુરતમાં નથી થતું, આપણા કરતા 50-25 વર્ષ આગળ, 50 વર્ષ આગળ ચાલે છે તોય, કોઈ જગ્યાએ નથી થતું, રાજકોટમાં નથી થતું, પરંતુ Vadodara માં આ ખબર નહીં Vadodara ને લેબોરેટરી કેમ બનાવી દીધી છે આ તંત્રએ, અને Vadodara ની પબ્લિક પણ એનું પાલન કરે છે. જો અડધી રાત્રે ટ્રાફિકના સિગ્નલ પર પણ લોકો ઊભા રહે છે. તો હવે રામ ભગવાનની તો સ્થાપના થઈ ગઈ, હવે રામ ભગવાન જ આપણને બચાવશે. જય હિન્દ, જય ભારત.